અને આગળ વાત કરીએ, બાળકીઓ શિક્ષણ તરફ પ્રેરાય અને બાળકીઓમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે સરકાર દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં બાળકીઓને આપવાની સાયકલો ક્યારેક આદર્શ નિવાસી શાળાના ઓરડામાં તો ખાનગી જીનના કમ્પાઉન્ડમાં પડી રહી હોય છે અથવા તો કાટ ખાઈ રહી હોય છે. આવા જ દ્રશ્યો પાવી જેતપુરના નાની રાસલી ખાતે અને તારાપુર ખાતેથી જોવા મળ્યા છે. શાળાના જર્જરિત એક ઓરડામાં વર્ષ બે હજાર વીસ એકવીસ અને એકવીસ બાવીસના વર્ષની સાયકલો હજુ પણ ધૂળ ખાતી નજરે પડે છે. જ્યારે આદર્શ નિવાસી શાળાની પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવાએ મુલાકાત લીધી હતી ત્યારે ઓરડામાં મોટી સંખ્યામાં સાયકલો પડેલી નજરે પડી હતી. છોટાઉદેપુરમાં પ્રવેશોત્સવ બાદ પણ બાળકીઓને સાયકલો હજુ સુધી આપવામાં નથી આવી. એક તરફ સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે અને બીજી બાજુ વહીવટીતંત્ર સરકારની આ યોજનાને ફારસ રૂપ સાબિત કરી રહ્યા છે.
સાયકલોની તો મુહિમ આખા ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે. આપણે પુણ્યવાટમાં જોયું, સરકાર પોતે ડરી ગઈ છે. જ્યાં જ્યાં સાયકલો મૂકી છે એ સાયકલો હટાવી હટાવીને જ્યાં આપવા જેવું હોય ત્યાં અને હંતાડે છે એવું કહી શકાય. અત્યારે જે લઈ જાય છે એ કોને આપવાના છે ખબર નથી. એમની પાસે યાદી છે કે નહીં? એની યાદી હોય તો અત્યાર સુધી મૂકી હું કામ રાખી? આવડો મોટો ખર્ચ પાડીને, આખા રાજ્યનો ખર્ચ પાડીને કોના ખિસ્સા ભરવા? આ તો એકવીસ બાવીસની સાયકલો છે. બાવીસ ત્રેવીસ તો એકવીસ બાવીસ તો ગયું, બાવીસ ત્રેવીસ પણ ગયું, હવે ત્રેવીસ ચોવીસ, આ ચોવીસ પણ ચાલુ થયું. ત્યારે આ સરકારમાં કોણ એવો અધિકારી છે કે બધી આવી ખરીદી કરી કરીને આદિવાસીઓના કરોડો રૂપિયાનું નુકસાન આદિવાસીઓના નામ પર કરી રહ્યા છે?
ગુજરાત સરકાર દ્વારા પ્રવેશોત્સવ દરમિયાન બાળકીઓને સાયકલ વિતરણ કરવામાં આવે છે, ત્યારે હાલ દ્રશ્યની અંદર જે દેખાઈ રહી છે તે બાળકીઓને જે સાયકલ વિતરણ કરવામાં આવે છે તે સાયકલ સેંકડોની સંખ્યાની અંદર પડેલી જોવા મળે છે. પાવીજેતપુર તાલુકાના તારાપુર ગામની એક ખાનગી જીનની અંદર કમ્પાઉન્ડની અંદર જે સાયકલો મૂકવામાં આવી છે, આ સાયકલો હાલ ખુલ્લાની અંદર કાટ ખાતી જોવા મળી રહી છે. મોટાભાગની સાયકલોને કાટ લાગી ગયો છે અને ગુજરાત સરકાર દ્વારા જે એજન્સીને કામ આપવામાં આવ્યું હતું એ એજન્સી દ્વારા હજુ સુધી ગવર્મેન્ટને સાયકલનો કબજો નથી આપવામાં આવ્યો, તેના કારણે બાળકીઓ આજે સાયકલ વિના રહી રહી છે. મહત્વની વાત એ છે કે પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ પૂર્ણ થઈ ગયો છે, પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પણ પૂર્ણ થઈ ગયો છે, પરંતુ બે હજાર ત્રેવીસ પ્રવેશોત્સવની જે સાયકલ છે તે હજુ સુધી વિતરણ કરવામાં ન આવતા બાળકીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમિત પટેલ, SandeshNews, Chhotaudaipur.